અરે કાકા, આ તને ખબર નહીં, આ બોયડી વેચે બોર એટલે આપણે કેટલા પૈસા આવે દર સીઝને
હમ ખબર છે.
હું ખબર છે? પૈણવા નહીં બેટી ચલા ગોળી ચડવાનું છે ને પાછા ખબર છે, ખબર હોર રાખવાનું કરજો પા. હું પૂંછડું હવે એકલો એકલો આ બોર વેણવા કર કેટલા બધા પડી જાવ ભોય.
તે જવાન કરજો હતી હું વેણું કહું છું.
જવા કાને કીધું તારો બાપો શું ખબર નહીં કાવ તમારા વેણવા કરજે પાવ બોર આમ આ તંજે રાતના દાડો એકલા જ પડી રહ્યા છે આપણે હોર રાખીને.
હા હા જો, હા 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 જો જો,
હું હા હા હજી તો દસ કેરેટ જ ભરવાનો હોય, હોર રાખી પાવ આજના દાડામાં જ પાવ.
હા જો. આ ડોલું પહેરાવે હું નવાઈ કરતું છે. હા હા તો પૈણી જઉં હું, કોઈ છોડી હાલતું નહીં, ઓઢું પડું છું એટલા હું હાલ પૈણી જઉં.
ડોલું ડોલું કરે છે, મને ખબર છે. પેલી ઘેર કાળી કૂતરી રહી ને, ઘેર કાળી કૂતરી રહી પણ હું હેલે.
હા વેણા વેણા પદળી પડાઈ નાખે. હા ખબર પડે. હા પૈણા
અલે ભત્રીજા હે દેખ,
આવો કાકા, મને તો થાક લાગી હેડી હેડી.
આ તારામાં ને તારામાં તો આ તારા કાકા ભાઈ એમ પૈસા આમ રૂપિયો વધ્યો નહીં. આ જો આ જોક પણ હે હેતરમાં થઈને હગાન ઘેર જવું પડે.
હું એવો કર્યું
આમાં કોઈક ભાળશે તો મારી આબરૂનું હું
આ સીતો વગરામ રખાતો થઈ ગયો.
તાય તો કહું કે આ સિંહની જો જો એન્ટ્રી થાય ઈ બધી ચકલિયાની નજર નેચી થઈ જાય. એની જગ્યાએ આ સિંહ ખેતરો, હા આ સિંહ અમુક બગલામાં રખડતો થઈ ગયો, કરવાનું કયો ભત્રીજા? તું પેલું કોક કહેતો હતો કે બે નંબરનો બે નંબરનો, આ જો આપણે બે નંબરનો ધંધો ના કર્યો હોત ને તો અત્યારે આપણા વગલામાં રખડવાનો દાડો ના હોત, અને અત્યારે બજારમાં નીકળો જ ને તો બધા આપણો એમ કહેત કે હા સિંહની એન્ટ્રી થઈ, સિંહની એન્ટ્રી થઈ.
હું શીખે મને તો ભૂખ લાગી કાકા જબ્બર.
આ ઢેકાળા કા ઢેકાળા, તારા આઈડિયામાં ને આઈડિયામાં તો અત્યારે હું કંગાલ થઈ ગયો, હા ભિખારી.
હું ટેકા એ કાકા, આપણે વગરામ રખાડી જઈએ. હવે શિયાળાનું ઋતુ હતી, આમ બોયડી તો હશે જ ચોક, નહીં હોય?
બોયડી તો હશે, બોયડી હોય તો ચોક બોર કહીએ, નકા પછી સીધા હગાન ઘેર જતા રહીએ. આ તું ગમો મેડે ને નકા હમણાં સિંહને તું માર ખવડાય મેથે પાગલાય.
હવ
અલે આ ભત્રીજા,
લે કાકા, નારી બોયડી લે.
પણ ભત્રીજા આ બોયડી હ, પણ જો આમાં હાલ કોઈ બીજો હશે ને નમૂનો તો આમાં વગડામાં એ દોડાવશે તો આપણે જવું ચોકન.
આ તારો ઉભા રાખો નહીં દેખાતો.
એ એ ગરમી નાય ગરમી નાય,
ઓય ચોથી નીકળી આવી બોયડી અમારી છે,
તે તારા ઘેર લઈ જા, મારા ઘેર લઈ જા, તારી બોયડી લઈ જા, માથા કરી તારા.
અમારા ખેતરમાં છે. ખેતરમાં પગ ના મેલવો, નોમ ના લેતું.
અલા રાખલા હું થી લે.
એ કાકા ઓય ભાઈ આ તમરી કરી દે.
હા હું ઓલે કાકા
અલે કાકા અમે કોઈ બોલ્યા નહીં બરોબર. હગા જો અમે હતા ને, અમે તમારા મહેમાન કહેવાય, તમે અમારા મહેમાન કહેવો, અમે એટલે જતા હતા બરોબર. એમાં ભાઈ વધારે બોલો, હા અમે વધારે બોલાય કયો, કોઈક મોટાની ઇજ્જત રાખવી પડે કે ના રાખવી પડે કે?
ના તને ખબર પડતી રહી ને રાખલા?
ભૂલ થઈ ગઈ યાર, તમે નતું કીધું કે બોર કોઈ નહીં ખાવા દેવાનો?
એ કાકા,
એ મમ્મી ઓન ના પાડી હતી,
હા
એ કાકા, તમારા હાથમાં પેલા
કીધું કે આ રાખો નહીં દેખાતું.
એ નહીં કાકા, પેલા તમારા હાથમાં બોર હોય એવું લાગે.
હા
એ કાકા, આવો હળા વાળો બોર ચોથી લાય? આ હળા વાળું.
અલે એ બોલ જોઈ લે, ખબર નહીં પડતી.
કાકા, બરોબર ની ભૂખ લાગી છે.
ભૂખ લાગે કાકા. એક તો હું વાત કહું તો આ છોકરું ઓઢું લાગે તે ઓઢમ પેલો પેલો કુવો એને જાદુ કુવો બતાવી આ માટે એક આઈડિયા કરું.
બોલો મારો
એમ કહું આ છોકરો આરો ને રાખો રાખો કરે એટલે ઓઢો જશે.
એમ ખાવા માટે તું કી આઈડિયા મારી, તો આવો આઈડિયા પેલા ધંધા મારે હોય તો અત્યારે આપણે વગડે રખડવાની દશા આવે.
પણ હાલ તો કરો કાકા.
જેવી ફાઈવ સ્ટાર હોટલમાં બે રહ્યા હોય, બખાડો કર્યા વગર જે કહેવાના ને એ કહી દે.
અ કાકા આ ઓઢો
હા પણ આ તો ઓઢો નહીં, આ તો કુંવારો છે.
કુંવારો નહીં, આવો અઢો લાગે.
ઓઢો લાગે.
આ તો અમારા છોકરાને હગું થતું નહીં એટલે યાર.
કાકા, તમારે હગું કરવું તો ખાલી તમારા છોકરાને થોડા સંસ્કાર આપો બોલવાના. અને એક વાત કહું, એક જાદુઈ કૂવો હા ને, ઈકન તમે જે માગશો ને એટલે હોજ પડતા પડતા પ્રાપ્ત થઈ જાવ.
હા હવે વાત કહું કે જે જો જલ્દી જાદુ કુવો તો આપણે બે જઈએ તો આપણે તું ઓઢો મરે તે આપણે તાર બૈરું લાવી દઈએ અને એ બીજી બોર વધારે માગીએ આપણે ડોશી લાવી આપણે એડું.
હેડો હેડો, આપણે ઓમ બોર બેન ને લી ઓને આપણે
કાકા, હું વિચાર તમારો વિચાર નહીં
તો અમારે થોડા અને અમે આવીએ એટલી જરા વેણી ખાજો, સુરતા બુરતા ના પા હો.
આટલે એ તો થઈને તો થઈને તો જજો, ઈકન જાદુઈ કૂવો આવશે, બરોબર?
એ હા હા તમે ક્યાં ગોમના હો?
આ સિંહને ગોમ ના હોય, આ તો જંગલ જ છે, આ અમારું ગોમ જ છે.
એ ચોલ્લો કરવા આવ્યો, હું દોવા ના જવાનું હેડ.
જો કા મારો ખાલી ઓનો પૂછ હો રોલી ખાઈને આપણે વ્યામાં એટલે કોથળી ભાઈ હેડી ના કરજો નકા હજુ ઉપર પેલા પહા
એ નહીં, અને આપણે હગા માટે થોડો મેની લઈએ.
હેડો વેન લઈએ.
માર પૈણવાન છે, હવે મુહૂર્ત થાય છે.
હે જે તું એ રાખલા તો આવદું.
હેડો હેડો હેડો, જલ્દી પહોંચીએ.
અલા કાકા જોઈને ડકલિયા
અરે બાળો યાર હું થી લે.
કઈ શું હેડે
આ પેલો જાદુઈ કુવો.
અમે આપણા આ પેલા વગરામ જાદુ કુવો નીકળી જઈએ છીએ.
જો ક્યાં વકણી રે ઈ તો જતા ના કાકા.
હા ચમ
પેલું ભૂંડ ભૂંડળી પીવાની તો હોપર આ મારા બકોરે જતો હું લેવા જતો તોય મને જ હોપ પડી હોય. એક દોઢો નતો તો ઇસ્કોણ અને તાએ બે જણા કાળા દેખાતા નહીં અંધારામાં.
હા એવું વાંચ્યું મને તો.
અંધારો તો કોઈ નહીં પણ તો નહીં દેખાતા.
હા
એટલે નહીં તમારે ડોસી રે તમારે બાજુ બે હારી ખવડાવશે. હેડો ઘેર.
એ તો પેલા કાકાએ કીધું, ખોટું નહીં કીધું. એ એને બોર ખાવા એકમ બોયડી આયા હતા.
ચિયા કાકો એ તો ભૂસા થાય છે એટલે બોર ખાવ તમારો બુચ્ચી મારે જતા રહે. હેડો ઘેર.
અલે આ હેડે રાખલા.
યા દોડો લ્યા.